અડતાલીસ લાખના બાર વાહનો મળી એક કરોડ દસ લાખનો મુદ્દામાલ સાથે ચાર આરોપી ઝડપી પાડ્યા દારૂનું કટિંગ કરતા ચાર આરોપી પકડાયા ક્યાંથી દારૂ આવ્યો ક્યાં જતો હતો તે દિશામાં તપાસ ચાલુ મહુવા ડિવિઝનનો અત્યાર સુધીનો મોટો દારૂ બિયરનો જથ્થો પકડી પાડ્યો

મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહુવા ટાઉન પોલીસ સ્ટેશનથી સવારે પેટ્રોલિંગમાં હતી જ્યારે એમને બાતમી મળેલ અમારા મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં કામ કરતા અનામ હેડ કોન્સ્ટેબલ કપિલભાઈ બાબુલાલ જોશી એમને બાતમી મળેલ કે ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાખવામાં આવેલ છે જેની ખરાઈ કરતાં અને સર્ચ ઓપરેશન ઓર્ગનાઇઝ કરવામાં આવ્યો જે બાતમીના આધારે સવારે ભવાનીનગર વિસ્તારમાં લાલખાંભા વિસ્તારમાં આવેલ વિષ્ણુભાઈ નાથાભાઈ ગુજરિયાની પતરાની શેડવાળી જગ્યામાં સરકારી પંચો સાથે પહોંચતા ત્યાં ગેરકાયદેસર વિદેશી દારૂનો મોટો જથ્થો પકડવામાં આવેલ છે જે જેમાં સ્થળ ઉપરથી ચાર આરોપી પણ પકડી પકડી લેવામાં આવેલ છે જેનું નામ છે વિષ્ણુભાઈ નાથાભાઈ ગુજરિયા મુર્તુજાભાઈ અસગરભાઈ ચોકવાલા વિજયભાઈ છનાભાઈ કવાડ તને રહે મહુવા અને ચોથું છે દશરથભાઈ કાનજીભાઈ શિયાળ મૂલ રહે રાજુલા જિલ્લા અમરેલી આ ચારની ધરપકડ કરવામાં આવી છે અને સ્થળ ઉપરથી ટોટલ જે કુલ મુદ્દામાલ છે નાની મોટી બોટલો ગણીને કુલ ત્રેવીસ હજાર ચારસો અસી નંગ બોટલ અને આઠસો ચોરાણું નંગ દારૂનો પેટી નો એક મોટો જથ્થો કબજે લેવામાં આવેલ છે જેની કુલ કિંમત એકસઠ લાખ સુડતાલીસ હજાર આઠસો અઠ્યાવીસ રૂપિયા છે આ સિવાય સ્થળ ઉપરથી બાર વાહનો કબજે લેવામાં આવેલ છે જેમાં એક આઈશર ટ્રક છે ત્રણ સ્વિફ્ટ ગાડી છે એક ઇકો ગાડી છે બે બોલેરો છે બે અશોક લેલેન્ડ ડોસ છે અને ત્રણ મોટરસાઇકલ છે જેની કુલ કિંમત અડતાલીસ લાખ પચાસ હજાર રૂપિયા છે આ સિવાય આરોપીઓ પાસેથી ચાર મોબાઈલ કબજા લેવામાં આવેલ છે જેની કિંમત પંદર હજાર પાંચસો રૂપિયા છે ટોટલ કુલ મુદ્દામાલ જે કબજે લેવામાં આવ્યું છે એની કિંમત એક કરોડ દસ લાખ તેર હજાર ત્રણસો અઠ્યાવીસ રૂપિયા છે અને આ કેસ જે છે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન ટીમ દ્વારા સફળ તરીકેથી કરવામાં આવ્યું છે અને હાલ સુધી મહુવા ડિવિઝનનો આ સૌથી મોટો કેસ છે એવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જે વિસ્તારમાં ચાલતી હોય એના વિરુદ્ધ મહુવા ડિવિઝન પોલીસ તરફથી અને ભાવનગર જિલ્લા પોલીસ તરફથી કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આ કેસમાં પણ આગળની તપાસ હાથ ધરવામાં આવ્યું છે જેટલા પણ આરોપીઓ આ ગુના સાથે સંકળાયેલા છે એની ધરપકડ કરવામાં આવે છે જે માલ છે એ નાની મોટી બોટલો અલગ અલગ જગ્યાની છે અમુક જે માલ છે પંજાબ બાજુનો છે અમુક મહારાષ્ટ્ર અને દમન દી બાજુનો છે તો એના માલની ખરાઈ કરીને એના જે એન સુધી પહોંચવામાં આવશે સમાજ માટે સત્ય માટે સત્ય પણ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઈક કરો શેર કરો અને પણ કરો અને હા ઘંટડી વગાડવાનું માધ્યમ છો આભાર